જ્યાં સુધી આ પાંચેય તત્વને તમે ઓળખી ન શકો ત્યાં સુધી એ બધું નાડી જ્ઞાન છે. શું છે ભાઈ? નાડી જ્ઞાન છે એ તમારું કઈ હાલે નહીં, એ કોઈ દિવસ કોઈને મોક્ષ આપી ન શકે ભાઈ. જેના આ વસ્તુ કોને પ્રાપ્ત થાય કે જેના એમાં રાગ, વેર, વિવાદ, પછી ઊંચ નીચ કે સમદ્રષ્ટિ જ્યાં સુધી ન થાય, જેનામાં સમદ્રષ્ટિ ન થાય ત્યાં સુધી આ જ્ઞાન કોઈને પ્રાપ્ત થતું નથી ભાઈ. દારૂડિયો માણા હોય તોય ભલે, ભગત હોય તોય ભલે, હરિજન હોય તોય ભલે, આ મારા રામના બધા રમકડા છે. આ જ્યાં સુધી આ જેને આમાં ગુણ ન બંધાય ત્યાં સુધી તત્વ જ્ઞાન કોઈ દિવસ થાય નહીં. આને કાપો એટલે ભગવાન નો થાય મળે, પણ આને ભજો, ભંગને ઓળખો એટલે ભગવાન મળે. ભંગ ભંગ નામ આત્મા છે, ભંગમાંથી ઉત્પન્ન થયો. હેમાંથી ભાઈ? આત્મા એ ભંગમાંથી ઉત્પન્ન થયેલો છે. એટલે આપણે બધાય ભંગી જ છીએ ભાઈ, એવું ન માનવું તો બધાય ભંગી. પછી બહાર તાર અવતાર, આપણો અવતાર છો ને, અવતાર આ જગતમાં છો એ તાર ભાઈ, એ તાર લાગ્યો એટલે આ પવન વાયો. આપણે બધા વાઘરી જ છીએ. વાવીને વાને ભીરખાવીને નો કોણ રહી શકે? હે, બધાય વાઘરી ભાઈ. પણ જો એ તાર પાછો હતો ને હાંધી દે તો હરિજન ભાઈ, બધા હરિજન જ છે. ઈ હાસો હરિજન, હરિને મળવા વાળો ઈ એક જ હાસો છે ભાઈ. આ જગત બધું મિથ્યા છે, ઈ હરિજન ભાઈ. બાકી આ તત્વને પારખી ન શકે એ કોઈ દિવસ એનો મોક્ષ નથી. પણ સંતોએ તોય, સંતો છે દયાળુ છે, તોય એને કીધું એ કે ભાઈ પડ્યા રહે દરબારમાં ધક્કા ધણીકા ખાય, કબહુ કો જો લેર આવે તો બેડા હો પાર જાય. ભલે કાંઈ હળ હુજે નહીં આ નામની અંદર, પણ ખાલી એનું સમરણ જો ઈચ્છા કરતું હોય ને તો એકવાર લેર આવે એટલે સામે કાંઠે નાવડું લઈ જાય ભાઈ. ને જ્ઞાન વસ્તુ છે એ કોઈ એવું નથી કે તમારે તાકલી સાંભળીને ઓલું કરવું, તાકલી જ્ઞાન કથીને તમારે હંગરીને રાખવું, એવું નથી. ઓટોમેટિક એ ઉર્જા છે. શું છે? જ્ઞાન છે એ બ્રહ્મ શક્તિ છે ભાઈ. એ નારી નથી, નરય નથી, અણલિંગી છે ભાઈ. ભાઈ બાર બીજના ધણી રામદેવ પીર કહેવાના, કારણ કે બારે બીજનો ધણી ભાઈ. હવે બાર બીજની માથે આ કરબીન વાજા વાગે ભાઈ. અવાજ જઈ રહ્યો ને, બારે બીજની માથે અવાજ જાય, ક્યાં જાય ભાઈ?
કાંઈ રણુકાર, રામ કબીર ને રણુકાર. ભાઈ આમાં રામય છે, કબીરય છે અને રણુકાર છે ભાઈ. રામ કબીર ને રણુકાર, રણુકાર પણ રણુકાર રણુકાર પર છે જ્યોતિ ભાઈ. આ રણુકારની પર જે આ જ્યોતિ છે, જેને આપણે જ્યોતિમાં મળવું છે, એ એ એ ના છે ભાઈ. એ જ્યોતિ છે, એમાં છે આ એક મોતી ભાઈ. તમારું મોતી ન્યા છે, ત્યાં છે ભાઈ. હવે આ મોતી તમને જ્યાં સુધી મળે નહીં ત્યાં સુધી તમે કોઈ દિવસ એમાંથી છૂટો નહીં ભાઈ. કા તમે ત્યાં જુઓ, પ્રથમ માતા પિતામાં હલવાઈ રહ્યો, પ્રથમ સગા હબજીઓમાં હલવાઈ રહ્યો, પ્રથમ દીકરા દીકરીઓમાં હલવાઈ રહ્યો, પ્રથમ તમારે આખા વિશ્વમાં તમે બધે હલવાઈ જ રહે. જેની હારે બોલો જરા કઈ તમને હારે મોઢે બોલાવ્યા એટલે તમે હલવાના ભાઈ. પણ જ્યાં સુધી આખું જગત તમારે માટે મિથ્યા ન થાય ત્યાં સુધી કોઈ દિવસ તત્વજ્ઞાન કોઈ દિવસ થતું નથી ભાઈ. એ પછી કોઈ ઈ એક સંતની એવી કેણી છે, એની એના અમુક એવા પરાપારના શબ્દો છે ભાઈ. એ કે ન કર ન કરનારી નારી એ કોઈની બેન નથી ભાઈ. પછી તત્વ જ્ઞાન કથનારો એ કોઈ દિવસ કોઈનો એ કોઈ દિવસ ભગત કહેવાય નહીં ભાઈ. એ રહેતો હોય જગતની હારે ભાઈ, પણ એની આખી પ્રણાલિકા આખી નોખી હોય ભાઈ. એ બધાયમાં રે, તમને બધું લાગે, પણ એ ભક્તિ નામની અણહાર તમને કોઈને આવવા જ ન દે ભાઈ. એ બાર બીજ નો ધણી છે ભાઈ, સમજ્યા? ભાઈ એનો તાર નાથી તૂટવા ન દેવો, એ જ એનું કામ, બીજું એનું કઈ કામ નથી ભાઈ. એ પછી આ સંસારમાં રે, સારું થાય મોડું થાય, હું કમાવ છું, મને મળે છે નથી મળતું, શું થાય છે, એ એને કઈ લેસ નથી ભાઈ. એને એક જ જ્ઞાન છે, અને જ્યાં તીર મારી દીધું ના એને નિશાને જ એની દ્રષ્ટિ છે કે આ નાથી તૂટે નહીં તાર, ઈ એનું એક નિશાન પાકું ભાઈ. એ અણલિંગી છે. શું છે ભાઈ? ના નથી નારી કે નથી કોઈ પુરુષ ભાઈ, ના કોઈ છે નહીં, ના કઈક અગમ વસ્તુ પડી છે ભાઈ. ના કઈ છે નહીં ને શૂન્યકાર છે, ના કઈક વસ્તુ પડી છે ભાઈ. હવે ના આ જે સુરતા છે ના લંબાવી દેવાની છે તા ભાઈ, કે જ્યાં સુધી ના નો ઈ પોગે ત્યાં સુધી ત્યાંથી છૂટતી નથી. એક ઠેર છૂટી જાય બીજી પાછી છૂટી જાય ભાઈ. અહીંથી આપણે નીકળી ગયા હોય ખિસ્સામાં ભલે હું એમ કહું કે લાખ રૂપિયા ન હોય, પસા કે પશવી કરોડ નો કોકનો બંગલો હોય, ખિસ્સામાં પસા હજાર નથી. એ કે આ હાઈનો બંગલો આપણે હોય તો સારું, ભલે બોલે નહીં કઈ નહીં, પણ મનમાં કરે એમ. ભાઈ એ કોણ? એ ઓલી સુરતા ભાઈ, એ સીધી ના સોટે. પણ જેને ઈ લેસન નથી, અષ્ટ સિદ્ધિ ને નવ નિધિ, એ કે બેલ ફરે છે ઘાણી. ભાઈ અષ્ટ સિદ્ધિ નવ નિધિ બેલ ફરે છે ઘાણી, આ પદ છે નિર્વાણી. નિર્વાણી સંતો મારા, આ પદ છે કે નિર્વાણી. ભાઈ જેને અષ્ટ સિદ્ધિ નવ નિધિ હારે કોઈ લેસ નથી ભાઈ. અને બેલ ફરે ઘાણી, ઘાણી નામ જે આ ચક્ર છે ત્રિકુટી, એ ઘાણી છે, આમાં બધું મહળાઈ જાય છે, કઈ રહેતું નથી બાર ભાઈ. આ જગત બધું આમાં જ મહળાઈ જાય ભાઈ. પણ ઈથી પર જો કોઈ જાય ભાઈ, બ્રહ્મા વિષ્ણુ મહેશ આ ત્રણ ગુણ થી પર જાય, એ તત્વ સદગુરુ છે. એ કોણ છે ભાઈ? એ ના વહી જાય અને કાળ ના, કાળના બાપની એની માથે જ આવે એની ટેવડ નથી ભાઈ. એ અમર પુરુષ છે ભાઈ. ના કાળ આવી જ નહીં અને ના એ કાળ જવાની સત્તા નથી એને ભાઈ. મોત એટલે હું, આપણે મરણ મોત એટલે હું આપણને ખબર? આપણે મરી જવું એટલે એ શું કહેવાય ભાઈ? આપણે મરતા નથી, એ આપણો ભ્રમ છે. શું છે ભાઈ? કારણ કે એ કક્ષાએ ગયા નથી એટલે આપણે નિર્ભય પદના ઘરમાં હજી ગયા જ નથી ભાઈ. આપણે મરતા નથી ભાઈ. આપણો દેહ છે એ જન્મે છે, દેહ છે એ મરે છે. આ દેહ જ જન્મે ને દેહ જ મરે ને. પણ આમાં જે તમે પોતે આજે ફડાકા કર્યો ને, એને જન્મ નથી મરણ નથી, એ તો અજર અમર પુરુષ છે ભાઈ. હવે એની ઓળખાણ કરી લઈને ભાઈ ખોટી માથાકૂટ મેલની ભાઈ. આ ઓલા કે એમ, પિતા કહે પુત્ર મારો, માતા મંગળ ગાય ભાઈ, બેની કહે બાંધ્યું મારો, એ કે જરૂર પડે ત્યાં ભાઈ, ભાઈ જરૂર પડે ને ત્યાં એ કે ભાઈ, ભાઈ એ કે લોટ પાણીનો લાડવો, બાકી બધું બધું પરભાર. એ કે આ ભાઈને એ કે કાઢવાની વેળા થઈ. પછી ગમે એ ભલે ને હોય, હું એમ કહું કે હાથ, હું એમ કહું તમારી યારે ગમે એવો લેસ હોય, પણ પછી અડવામાં કોઈ રાજી નથી. આ તમે નક્કી રાખી ભાઈ. ગમે એવો કરોડપતિ દીકરો હોય કે ગમે એવું હોય, એ મય એના આમાંથી આ હંસલો રાજો વયો ગયો, પછી તરત કે ભાઈ હજી તમે એટલી વાર બે ત્રણ કલાક પછી ભણીને લીધા ખાટલેલી, હે શું કામ ઈ હું વયું ગયું એમાં તે તમને એટલો બધો એની હારે અભાવ થઈ ગયો, હે? કારણ કે જે આમાં ચેતન પુરુષ છે કે એની હારે તાર છે ભાઈ. કોની હારે? એને જે કઈ છે પ્રીત છે, હાસી પ્રીતને કોઈ ઓળખતું નથી ભાઈ, એની હારે સગાઈ છે ભાઈ.
આ લોસા હારે કોઈને કઈ નથી, એ તો એક આ સ્વાર્થની વાત છે ભાઈ. આ લોસો છે કે આ પાંચ તત્વનો કલકો, એ જ કે કામીન નો આપે તોય કે મારો દીકરો દોઢ રોટલો ટકે ટકે ખાઈ દે, કરતો નહીં કાંઈ ભાઈ. દીવ કે ઊભો થાય પછી સંડાસ પાણી જાય ને પછી નીવરો થાય. એ શું લેવા? એ આનો આજ લાવીને કામીને દેતો હોય એ કે મહિને મારા દીકરા પચાસ હજાર પગાર છે. અરે મારો દીકરો આવ્યો, મારો દીકરો આવ્યો, શું કામ? એ કોને કે? ઓલા પચાસ હજાર ને દીકરાને કહેતા, કોને કે ભાઈ? આ નક્કી રાખજો ભાઈ. અને મારા અક્ષર છે ને એ આ આ બધા આમાં સાપ પાડેલા હોય, એમાં કઈ ઘટે નહીં ભાઈ. એ કોને કે? એટલે કોઈ કોઈનું કોઈ છે નહીં, આ નક્કી જ રાખો ભાઈ. અને જ્યાં સુધી તમને એમ લાગે કે હજી આ મારું કોક છે, ત્યાં સુધી પણ એ બારી બેન છે ભાઈ. તમારે એવું નહીં રાખવું ભાઈ. ના હજી બારી બેન છે, એ ખુલે બુલે નહીં, હરીને વાલા કરો પાછી દેવાય ભાઈ. આવું આવું આ નક્કીની વાત છે ભાઈ. એટલે ભક્તિ હાવ સીધી ને સરળ હાવ છે ભાઈ. આ ત્રણે શિખરની માથે ચોથું શિખર છે એ તમારું છે. કોનું છે? આ જે કરે એનું છે ભાઈ. ત્રણ શિખર છે, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ. ઉપર જે ચોથું શિખર પડ્યું ને તમારું છે, જો તમે ના એને હેરી શકો. અને ભક્તિ એવું નથી કે તમે બેહીન કરો, કે ભક્તિ એવું નથી કામ છોડીને કરો ભાઈ. કામ છોડવાની જરૂર નથી. આ દેહ હાલે તમારથી થાય તો કરો ભાઈ, ન થાય તો ભાઈ હવે મારીથી થતું નથી, વાત પૂરી. હે હરિભજન કરો ને ભલામણા નથી તમારે હાથ પગ કે કાંઈ કષ્ટી નથી. અને આવું ભજન તમને આપે કોણ? પેલા તો હું એ જ કહું કે આવું ભજન જ તમને કોઈ ન દઈ શકે ભાઈ, કોઈને કેવળ નથી ભાઈ. પેલા તમારા કર્મનો બાંધો ખંભે નાખો ને તમને સીધો ભગવાન દેવો એટલે કોઈ સામાન્ય વાત નથી ભાઈ. અને એકવાર ભગવાન આપી દે ને પછી તમે ભગવાનને સંભાળી લો ને તો આ કી આ ચંદ્ર ને સૂરજ હાલે ત્યાં સુધી તમે હાલો, એવી આ મુદ્દાવાળી વાત છે ભાઈ. હે પણ જ્યાં સુધી કર્મના હીણા માંડવી હોય ને, કારણ કે તોરલબાઈએ જેસલજીએ સમાધિ લીધી એટલે તોરલબાઈ હતા મેવાડ, ક્યાં હતા ભાઈ? એ કે ભાઈ આ નક્કી કોક એના ગુરુએ કીધું કે નક્કી કોક કે સતલોક જાય. ખબર પડી ગઈ તોરલદેને, એ કે આ વેલડા તાર કરો કે જેસલજી ભાઈ ગઈ ભાઈ. તરત લઈને આવ્યા કે ઓલા તો હમાઈ ગયેલા હતા. એટલે તરત આને આરાધ્ય કે જેસલ એ કે વસનને સંભાળી વેલા લાગુ ભાઈ, નકર હજી એ તમારે સોરાશી જવું પડે ભાઈ. ઓલા પાછા માઇલ કેલી પ્રગટ થયા.
હવે જે મંગળ ફેરો એને ફરવાના કોલ આપ્યો, ફરીને પાછા બે હમાણા ભાઈ. અહીંયા કે તોરલ રાણી બોલ્યા, કોણ? જેસલને ખબર પડી કે આ માણસ કોઈ છે જ નહીં. ભાઈ તોરલે કીધું એ કે સાયર ઉમટો રતન તણાતા જાય, એ કે આ કર્મના ઈણા માની ભાઈ એની કે શેખલે મોટ ભરાય. એ કે જ્યાં જોવું ના નર બધા જીવતા, એ કે મરેલા અમને મળ્યા નહીં કોઈ ભાઈ. એ કે જો મરેલા મળે તો આ એ કે દિલની વાતો રેડી ભાઈ. પણ કોઈક મળવો તો જોઈએ ને, હે જ્યાં જોયું ના તેદી એમ જ હતું, પણ મરેલો હોય તો ને ભાઈ. પણ મરી જવું એટલે આ દેહને રાખીને વાત છે ભાઈ, આમ મરી જવાની વાત નથી ભાઈ, દેહને રાખીને મરવાની વાત. હવે આને રાખીને પાછા જીવો ને તો કામનું છે, તો એ તત્વજ્ઞાન છે. નકર આપણે તમે હું બધા કર્મના હીણા માનીએ સી ભાઈ, આ બધા આપણે ત્યાં પાછા ધકેલાઈ જાવ ને એનું કાંઈ નક્કી નથી. વંટોળિયો આવ્યો, હે આ ઓલો કોરાનો કેમ આવ્યો, એમ વંટોળિયો સડશે કે એક દિન સમય એ બધું પૂરું કરી નાખશે. પેન રાખવાના છે એને જ રાખશે, બાકી રાખે નહીં પછી ભાઈ. ભગવાનને ઘરે ઇન્સાફ છે ભાઈ, ઇન્સાફ વિનાની વસ્તુના જરાય સ્યાજે હાલતી નથી. તમારી એક સ્યાજ ભૂલ હોય ને તો માણા માફ કરી દે, પણ ભગવાન છે એ માફ નથી કરતો, એ ડબલ સજા આપે ભાઈ. એક મનુષ્ય દેહ આપણો બનાવ્યો, આ કાશી કાયાનો કુંભ ઘડુલો છે. શું છે? કુંભ ઘડુલો ભાઈ, કાશી રે કાયાનો કુંભ રે ઘડુલો ઘડ્યો ભાઈ. હવે આમાં કુંભ હું ને ઘડુલો હું, આને ઓળખવો બહુ અઘરી વાત છે ભાઈ. આ કાશી રે કાયા, આ દેહ આખો છે, કાશી કાયા ઈ આમાં તમારી દેહોની અંદર ત્રણ શરીર પીડ્યા ભાઈ. કેટલા? ત્રણ શરીર પીડ્યા ને એમાં મારો નાથ પોતે બિરાજમાન છે ભાઈ. એક તો તમારો આ પાંચ તત્વનો ખલકો ભાઈ, એમાં પછી શ્વાસ ને ઉશ્વાસ હાલી રહી પવન, અને પવનની માલિકાર જે પીડ્યો ને મારો નાથ ઈ ઈશ્વર છે. કોણ છે ભાઈ? ઈ ઈશ્વર છે. ઈ દેરીને કોઈ લ્યો એ ભાઈ, ઈ જે કૃષ્ણ કોતોય ભલે અને દહ અવતાર એમાંથી કોતોય ભલે. એટલે સંતોએ તો ના સુધીનું પગ્યા ને કીધું ભાઈ એ કે આ નવ સોહમની માથે દસમા સોહમ સાર ભાઈ. નવ સોહમ નો તો આ દેહ બનેલો છે અને દસમા સોહમ સાર, જો આ સારને કોઈ સમજી શકે તો ઈ જ ના પોગી શકે. એ કે સોહમ અસની દિવ્ય દિવ્ય ખંડા દીપ શિખા સો પ્રભ પ્રસંડા. એ કે આત્મ અનુભવ સૂક્ષ્મ પ્રકાશા તવ ભવ મૂળ ભેદ ભ્રમ નાસા કારણ ભક્તિ છે એમાં કાજા. ભક્તિ છે કારણ, કારણ ભક્તિ છે એમાં કાજા. એક પલક મેં જબી હુઆ. ખાલી આ ભક્તિ તમને સમજાય તો એક પલકમાં સમજાય, નકર સમજાતી નથી. એક પલક મેં જબી હુઆ, દસ અવતાર લીધા નામે ભાઈ. દસ અવતાર એક પલકમાં એ નામે લીધા ભાઈ. એ કે જબ હુઆ મૂળથી ઉઠ્યા અવાજ ભાઈ, જબ હુઆ તો મૂળથી ઉઠ્યા અવાજ. સંતો ઈ વસનના છે રાજા ભાઈ. વસન કોઈ સામાન્ય એવું નથી, વસન બહુ આર પાર પડ્યું ભાઈ. પણ એની માટે મથણા જોઈએ. અહીંથી ઊભા છે એટલે હુઈ જાય એમ નો હાલે ભાઈ. અહીંથી ભાગ્યા એટલે આપણે ગમે એના વહી જાય આમ નો હાલે. તમે અહીંથી હાલો તો તાર તમારો ના હોય ભાઈ. ઘડી કઈ નાલી તાર તૂટી જાય એટલે ઓલા કેમ આપણે કઈ ખોવાઈ ગયું ને વાફળીએ થઈ, એમ વાફળીએ થઈ એનું કામ છે ભાઈ. અને ઈ તાર લાગી ગયા પછી તમારે કરવું પડે ની બીજું કઈ યથાર્થ વસ્તુ છે ભાઈ. પછી તમે તમારી મસ્તીમાં કામ થતું જતું હોય અને ભજન એ અખંડ અખંડ એમાંથી ટકસાળ પડ્યા જ કરે. બ્રહ્મની અખંડ અખંડ અમૃતની ટકસાળ પડ્યા જ. અમૃત નામ, અમૃતની આપણે સોખવટ કરીએ કે અમૃત ઈ હું, અમૃત એટલે કોઈ આ પાણી નથી ભાઈ કે હાલો આ કોકને પાઈ દી હતી અમર બની જાય ભાઈ. અમૃત નામ જુઓ, આ પવન હાલી રહ્યો ભાઈ, એ પવન છે. પછી એમાંથી પાછો મેઘરવો પડે. તમે કપડું હોય તમે જોવો તો ભીનું થઈ ગયેલું હોય ને કે ભાઈ આ મેઘરવો બહુ પડ્યો. હે, અમૃત એટલે પ્રાણને લીલું રાખે. શું કરે ભાઈ? અમૃત નો ના વરહે ને તો પ્રાણ સહિત તરત હકેલો કરી લે ભાઈ. એ અમૃત છે. તમે ને ક્યારેક ક્યારેક કહેતા ભાઈ મારું ગળું બળું બધું સુકાઈ ગયું, મારે તો હા હે ગયો ભાઈ. એ અમૃત ક્યાંથી આવે? ચોથા શિખરેલી થી આવે ભાઈ. હવે નાથી પ્રાણમાં એની માથે ગલતી સીડ્યા જ કરે, ટપક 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 સીડ્યા જ કરે. પણ એને કોઈ આમ બે વસ્તુથી જોઈ જોવે કે આને શું કહેવાય ભાઈ. એ ત્રણ લોકને મૂળ છે. ખાલી એક તમારી એક રોકેલો હોય ને તો એ કાળના બાપની તેવડ નથી ભાઈ આવી એક. પણ ઈ ના જાવું, ઈ મહેનત કરવી, ઈ ભાઈ આમ ન થાય, એની માટે કષ્ટી પડે, બધું થાય. પછી જેને પ્રાણ બની જાય એને હું એને હું ઈશ્વરને એક પ્રાણ બની ગયો હોય માણસ. હાલો ઈ કે નાગ હોય ના, એની માથે આપણે દ્રષ્ટાંત લઈ નાગ હોય, પછી એને નાગ જેને હોય એને કરડે. એટલે કોકે કીધું ભાઈ તારે છે કે ઈ કે કરડવાનું નહીં, નાગમાં તો ઝેર જ હોય. ઈ કે જેને કરડાય ઈ કે વેતા આળોટી જ જાય ભાઈ. એ કે તો એ ખાલી કે ફૂફાડો બુફાડો રાખવાનો ભાઈ.
એ પેલા કડવાઈ ના પાડી એટલે આ તો જે ના પાડી એટલે આંબલી કોક વટે ઈ કે અહીં નીકળે ધોકો દાબે, આંબલી વાડમાં નીકળે તો બીજો એવો ભાળે ધોકો દાબે. આના બિચારાને મકોડા ઘણા ખરા મહળી નાખ્યા. એ કે ભાઈ તમે કીધી વાત હાચી, પણ એ કીધું આવી દિશા કરી નાખી. અરે ભલા માણા, મેં તને કડવાઈ જ ના પાડી, ફૂફાડો રેખ ખાલી ભાઈ. એમ જ્યાં સુધી જે વસ્તુ આપણને કોઈ હારા કહે કોઈ બુરા કહે ભાઈ, એ પોતે આપણી પોતાની મતિ અનુસાર, કોઈ હારાય કોઈ કોઈ બુરાય કોઈ, ગમે એ જગત છે ગમે એવા કે, પણ પોતે પોતાની મતિ અનુસાર ભાઈ, પોતાની આપણી મતિ હોય એ શું કહેવા માંગે એ તપાસ કરી લેવાની ભાઈ. આપણી આપણી મતિ જ અનુસાર ઈ પરાયણ આપણે રહેવાનું છે. પછી તમને કોઈક બોલે ને એનો તમને ટોસો લાગે તો હજી તમે ભગત નહીં થયા ભાઈ, તો હજી તમે ભક્તિમાં તમે લીટો તાણ્યો નથી ભાઈ. જ્યાં સુધી તમને બ્રહ્માસ્ત્ર અસર કરે ત્યાં સુધી ને કહેતા ભાઈ ભીષ્મ પિતા એવા હતા કે ગમે એવા બાણ મળે તો એને કોઈ તીર લાગે નહીં. ઈ હું ભાઈ ઈ આજથી ગમે એમ જગત મારે પણ એને લાગે નહીં, એનું નામ જ ભીષ્મ પિતા. ઈ આનો તાર જ ન મૂકે, ગમે એમ ભલે કહેવા વાળા કીધા કરે ભાઈ, એનું નામ જ ઈશ્વર, એ બ્રહ્માસ્ત્ર છે.